જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા દર વખતે મહાવીર કલ્યાણક દિવસ નિમિત્તે સરસ મજાના પાણીના કુંડાનું તથા ચકલી ઘરનું વિશેષ આયોજન થતું હોય છે, જેને કરીને મૂંગા પ્રાણીઓ છે, પશુઓ છે કે જે લોકોને પાણીની ઉનાળામાં સખત તકલીફ પડતી હોય છે, તેના અનુસંધાનમાં આ પ્રોજેક્ટ દર વર્ષે કરવામાં આવતો હોય છે. સુરેન્દ્રનગર સિલ્વરની ટીમ સતત આ પ્રોગ્રામ છેલ્લા દસેક વર્ષથી કરી રહી છે. તેમના મેઇન મેમ્બરોમાં હિરેનભાઈ હોય કે ગુંજનભાઈ હોય કે શ્રેણિકભાઈ હોય કે અ, બાવીસીભાઈ હોય કે વર્તમાન પ્રમુખ અ, બાવીસી બીજા, આ બધા ભેગા મળીને સરસ મજાનું આયોજન કરતા હોય છે. અને સતત બે અઢી કલાકની હાજરીમાં દરેક વ્યક્તિને જેને જરૂરિયાત છે તેને અને ન જરૂરિયાત હોય તો તેને પણ વિનંતી કરીને પોતાના ઘરની અંદર, પોતાની અગાસીમાં અથવા પોતાના ઘરની બહાર આ પાણીનું કુંડું ભરીને રાખે, જેથી કરીને ઉડતા પશુ પંખીઓને ઉનાળામાં પાણીની રાહત મળે. આ એક પ્રકારનો ધર્મ છે અને ધર્મનું બધા પાલન કરે એવી જૈન સોશિયલ ગ્રુપની વિનંતી હોય છે. જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ગ્રુપ છે. એની વધારે ચારસો થી પાંચ ચારસો પાંચ થી વધારે તેના ગ્રુપો છે અને એમાં સો- ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર બેતાલીસ કે ઓગણચાલીસ ગ્રુપો છે. એમાં નવું મેક્ઝિમમ એક્ટિવ ગ્રુપ અમારું જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર છે, કે જેમાં more than three three seven એટલે ત્રણસો સાડત્રીસ થી વધારે મેમ્બરો અંદર છે. અને આ બધા મેમ્બરોની અંદર એક જ ભાવના છે કે સમાજને કેમ ઉપયોગી થવું, જૈન બંધુઓને કેમ એકબીજાની સાથે અ, ભેગા કરવા અને એકબીજાને કેમ મદદરૂપ થવું, તે માત્ર ઉદ્દેશ છે. સાથે સાથે થોડી એન્ટરટેનમેન્ટ પ્રવૃત્તિ પણ કરે છે અને આખા શહેરને ધબકતું રાખવાનો યથાર્થ પ્રયત્ન કરે છે. અને અમારા જૈન સોશિયલ ગ્રુપમાં જે હિરેનભાઈ છે, જે સૌરાષ્ટ્ર રિજનના સેક્રેટરી છે, જે કહેવાય કે ટ્વેન્ટી ફોર બાય સેવન છે, સતત એના મનમાં જૈન સોશિયલ ગ્રુપ દ્વારા શું શું પ્રોગ્રામો, પ્રોજેક્ટો પ્રોજેક્ટો થઈ શકે તેની જ વિચારો ચાલતા હોય છે. પોતાનું ઘર, પોતાનો બિઝનેસ અને સાથે સાથે જૈન સોશિયલ ગ્રુપને સંભાળીને વ્યવસ્થિત પ્રયત્ન કરતા હોય છે. ફરી એકવાર અમારા જૈન સોશિયલ ગ્રુપને તમામ વર્ગનો અમને સપોર્ટ મળે છે, તે માટે અમે તમારા વર્ગના પણ ખૂબ ખૂબ આભારી છીએ.